કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આસામમાં બોડો સ્ટુડન્ટ્સ યુનિયનના સત્તાવનમાં વાર્ષિક સંમેલનમાં કહ્યું કે અમારી સરકારે સેંકડો યુવાનોને મેઇન સ્ટ્રીમમાં લાવવાનું કર્યું કામ. પહેલા અહીંયા હિંસા અને હથિયારની થતી હતી ચર્ચા, પરંતુ હવે શિક્ષણ, વિકાસ અને ઇન્ડસ્ટ્રીઝની થાય છે વાતો. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લુક્સન પહોંચ્યા દિલ્હી. ભારત પ્રવાસ દરમિયાન આજે નવી દિલ્હીમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે કરશે મુલાકાત. આવતીકાલે પીએમ સાથેની મુલાકાત બાદ રાયસીના ડાયલોગના ઉદ્ઘાટન સત્રને કરશે સંબોધન. સંમેલનમાં ભાગ લેવા અઢાર દેશોના વિદેશ મંત્રીઓનું આગમન શરૂ. લેક્સ ફ્રીડમેન સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એઆઈ પોડકાસ્ટ સાક્ષાત્કાર આજે સાંજે થશે પ્રસારિત. હિમાલયમાં વિતાવેલ સમય અને સાર્વજનિક જીવન સહિત અનેક મુદ્દાઓ પર કરી ચર્ચા. પીએમએ લોકોને પોડકાસ્ટ સાંભળવા કરી અપીલ. બેરી વિલ્મોર અને સુનિતા વિલિયમ્સની અંતરિક્ષમાંથી ધરતી પર જલ્દી થશે વાપસી. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચ્યું નાસાનું crew ten mission. Crew ten મિશનમાં ચાર નવા અંતરિક્ષ યાત્રી સામેલ. નવી દિલ્હીમાં ફિટ ઇન્ડિયા કાર્નિવલનો આજથી થશે પ્રારંભ. વધુ સ્વસ્થ અને સક્રિય જીવનશૈલી પ્રત્યે જાગૃતતા લાવવા પર ફોકસ. ઓબેસિટી મુક્ત રાષ્ટ્રને પ્રોત્સાહન આપવાનો કાર્નિવલનો છે ઉદ્દેશ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે Fit India Sunday on Cycle અભિયાન અંતર્ગત ચલાવી સાયકલ. માંડવિયાએ કહ્યું કે સન્ડે ઓન સાયકલ આજે બન્યું કલ્ચર. ઓબેસિટી વિરુદ્ધની લડાઈમાં સન્ડે ઓન સાયકલ સાથે જનજાગૃતિ લાવવા કર્યું આહવાન. રાજ્યમાં ગરમીમાંથી મળી આંશિક રાહત. અનેક શહેરોમાં તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો. ડાંગમાં આડત્રીસ પોઈન્ટ છ, રાજકોટમાં આડત્રીસ પોઈન્ટ બે, અમરેલીમાં આડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તો અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં હાલ પશ્ચિમી અને ઉત્તર પશ્ચિમી દિશા તરફ ફૂંકાઈ રહ્યો છે પવન. બલુચ આર્મીનો પાકિસ્તાની આર્મી પર આત્મઘાતી હુમલો. નેવું પાક સૈનિકો માર્યા ગયાનો બીએલએનો દાવો. ઇજાગ્રસ્તોને હેલિકોપ્ટરથી ક્વેટા મોકલાયા. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ લીધી હુમલાની જવાબદારી. અને અમેરિકામાં તોફાને મચાવી તબાહી. અત્યાર સુધી છવ્વીસ લોકોના મોત. તોફાનને કારણે મિસૌરી, અરકાસસ, ટેક્સાસ અસરગ્રસ્ત. લોકોને સૌથી વધુ પ્રભાવિત મિસૌરી પ્રાંત છોડવાની સલાહ.